વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ તાળીઓના ગડગડાટ સાથે એમને વધાવે. આભાર.
ભાવનગર અમીપરા સિપાહી જમાતે વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણનો કાર્યક્રમનું આયોજન કર્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર અમીપરા સિપાહી જમાત દ્વારા અમીપરા સિપાહી જમાતખાના સેલારસા હોલ ખાતે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે એક ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમીપરા સિપાહી જમાતના બાળકો એક ધોરણથી કોલેજ સુધીનાને સારા માર્ક્સ લાવનારને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં સારા ટોપર્સ વિદ્યાર્થીમાં 42 વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને સ્ટેજ ઉપર મહાનુભાવો દ્વારા મોમેન્ટો અને બેગ, પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ કરીને સારા માર્ક્સ આવતા ટોટલ 400 વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીનીઓને ઇનામ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમની અંદર સિપાહી સમાજના મહાનુભાવો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા તથા મોટી સંખ્યામાં અમીપરા સિપાહી સમાજના સભ્યોએ હાજરી આપી હતી. આ સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા ભાવનગર અમીપરા સિપાહી જમાતના હોદ્દેદારો અને યુવા કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. તંત્રી જાહિદ મદ્રા સાથે રિપોર્ટ ઇરફાન સોલંકી, સંધિ જાગૃતિ ન્યૂઝ, ભાવનગર.
કુરેશી છે. હું આસિસ્ટન્ટ કમિશનર તરીકે નિવૃત્ત થયો છું. ત્યારબાદ કોર્પોરેશનની અંદર ઇલેક્શન લડી અને વિરોધ પક્ષના નેતા પણ બની ચૂક્યો છું. બીજું ખાસ એટલા માટે આજે કહેવું પડે કે અમીપરા સિપાહી જમાતની અંદર આટલી બધી પબ્લિક હોય, આટલા બધા વિદ્યાર્થીઓ હોય અને ફર્સ્ટ ટાઈમ આ રીતનો શૈક્ષણિક ઇનામ વિતરણ કાર્યક્રમ રાખેલ છે. તેની અંદર આપ જોઈ શકો છો કે બોડી સંખ્યામાં લેડીઝ અને જેન્ટ્સ બે છે, પરંતુ વધારે પ્રમાણની અંદર લેડીસો વધારે છે. એટલે ખાસ તો આપણે એને એપ્રિશિએટ કરવા જોઈએ કે ભાઈ, સમાજની અંદર, એમાં તે સિપાહી સમાજની અંદર જ્યારે લેડીસો આટલું બધું પ્રવૃત્તિમાં રસ લેતા હોય તો એ અભિનંદનને પાત્ર છે. બીજી વાત રહી ઇનામની. ઇનામ તો માનો કે જેને નંબર આવે એને આપવાના જ છે, પરંતુ ખાસ એવી વાત બની છે કે 40 જણાને જે પસંદ કર્યા એમાં 25 તો લેડીઝ છે. એટલે ફરી ફરીને આપણે મહિલા ઉત્સાહ જે વધે એટલા માટે થઈને આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર અમીપરા સિપાહી જમાત તરફથી ફર્સ્ટ વાર, પહેલી વાર, પ્રથમ વાર આ થયો છે અને આટલી મોટી સંખ્યામાં આપ જુઓ કે વિદ્યાર્થીઓ છે. અને અમારી જમાત તરફથી એવી ઈચ્છા છે કે આથી આગળ જે ભણતા હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો એને તમામ જાતની સવલત અને મદદ જમાત તરફથી કરવામાં આવશે, એવો પણ આજ નિર્ણય લીધો છે. એટલે ફરી ફરીને અમારો આગ્રહ છે કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એટલા માટે થઈ અગાઉના બધા તમામ પ્રમુખો, તમામ સેક્રેટરીઓ, તમામ હોદ્દેદારો પણ હાજર રહીને પ્રોત્સાહિત કરેલ છે. એટલે સિપાહી સમાજની અંદર અમીપરામાં ફર્સ્ટ આવો ભવ્ય પ્રોગ્રામ થયો છે. એટલે ખાસ અમીપરા સિપાહી જમાતના પ્રમુખ તેમજ તેની કારોબારી અને જે કાર્યકરો છે એ બધા અભિનંદનને પાત્ર છે.
રહીમભાઈ, ખાસ કરીને આજે વિદ્યાર્થીઓને શું આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા?
વિદ્યાર્થીને મેં કીધું એમ વસ્તુ તો આપી જ છે, પણ મોમેન્ટો આપી છે, વસ્તુ આપી છે, શિલ્ડ આપ્યા છે, પણ વધારે મેં કીધું એમ કે પ્રોત્સાહિત થાય. ઇનામ તો બરોબર છે કે રાજી થાય, પણ જાહેરની અંદર જ્યારે આવું કોઈનું સન્માન થાય તો એનું કુટુંબનું, સગા સંબંધીઓ અને નાતનું બધાને ગૌરવ વધે એવો આ પ્રોગ્રામ છે.
રહીમભાઈ, ખાસ કરીને આજે જે અમીપરા સિપાહી જમાતે જે પ્રોગ્રામ કર્યો તેને લઈને ભાવનગર મુસ્લિમ સમાજને શું કહેવા માંગો?
મારું એવું કહેવાનું છે કે આવી જ રીતે દરેક સમાજની અંદર, એટલે કે ભાવનગરના મુસ્લિમ સમાજમાં પ્રોત્સાહન આપે અને શિક્ષણનું મહત્ત્વ આપે તો આજના જમાનામાં વધારે શિક્ષણની જરૂરિયાત છે. એટલે દીન અને દુનિયા બે હોવી જોઈએ. પણ આ જમાનો એવો છે આધુનિક કે એમાં શિક્ષણનું બહુ મહત્ત્વ છે.